મદનપુરના રસ્તે ક્લિનર વગરનું મોટું ટ્રેલર ઉથલી ગયું. અગિયાર કિલોવોટની મોટી વીજ લાઇનના કરંટથી બેદરકાર ડ્રાઈવરનો જીવ બચ્યો. ભુજ તાલુકાના મદનપુર સુખપર ગામે શિવપારસ રોડ પર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડની બાજુમાંથી પસાર થતા વાડી વિસ્તારના અતિ સાંકડા આંતરિક રોડ પર ડ્રાઈવર વગર વિચારીએ ચાલીસ ફૂટ લાંબા મહાકાય કન્ટેનર સાથેનું માલવાહક ટ્રેલર ઘુસાડી દેતા એકદમ કાટખૂણા જેવા વળાંકમાંથી નીકળવા જતા ટ્રેલરના પાછળના પૈડા રોડની અડોઅડ આવેલ પાણી નિકાલના નાળાની અંદર ફસાઈ જતા કન્ટેનર બાજુની વાડીની દિવાલ પર ઉથલી પડતા દિવાલ ધસાઈ પડી હતી. ટ્રેલરની ઊંચાઈ વધુ હોવાથી આ જગ્યાએ ઉપરથી પસાર થતી હાઈ વોલ્ટેજની વીજળીની લાઇન કન્ટેનરને અડી જતા સ્થાનિક વિસ્તારથી અજાણ્યા પરપ્રાંતીય ડ્રાઈવરને પણ કરંટનો ભારે આંચકો લાગ્યો હતો અને થોડા સમય શરીરનું સંતુલન ગુમાવતા નજીકમાં રહેતા ગામ લોકોએ સારવાર માટે તેને હોસ્પિટલ લઈ ગયા હતા. સ્થાનિક વાડીની અવરજવર માટેના આ સાંકડા રસ્તામાં તાજેતરમાં જ ડામર પથરાતા શોર્ટકટ માટે રસ્તાની ક્ષમતાથી અતિ વધુ વજનના વાહન પસાર થવા લાગ્યા હોય રસ્તાને પણ ભારે નુકસાન થઈ રહ્યું હોવાથી આ રસ્તે બંને બાજુ ટ્રક જેવા ભારે માલવાહક વાહનના પ્રતિબંધ માટે લોખંડના થાંભલા ખોડી દેવાય તેવી ગ્રામજનોની માંગ છે. સ્થાનિક લોકો કહે છે કે અકસ્માતનું મુખ્ય કારણ આટલા મોટા માલવાહક વાહનમાં ડ્રાઈવરની બીજી બાજુ દિશા નિર્દેશ માટે કોઈ ક્લીનર પણ નહોતો. તે સાથે ગામમાં એવો પણ ગણગણાટ હતો કે સીટ બેલ્ટનો ઉપયોગ ન કરવા કે લાયસન્સ અને હેલ્મેટ વગર વાહન ચાલકોને વારંવાર તંત્ર મોટા દંડ કરતું હોય છે, ત્યારે લોકોના જીવના જોખમે હાઈવે પર આટલા મોટા અસંખ્ય માલવાહક વાહનો ક્લીનર વગર માત્ર ડ્રાઈવરના આધારે દોડે છે તેનું શું? તારીખ ચૌદના બપોર પછી થયેલ આ અકસ્માત પછી તારીખ પંદરના બપોર સુધી રસ્તો સદંતર બંધ છે અને હજી સુધી ફસાઈ પડેલ કન્ટેનર અને ટ્રેલર હટાવવાની કોઈ જ કામગીરી થઈ નથી.